નમસ્કાર મિત્રો, Najar Halvadni સાથે હું છું જગદીશ. મોરબી પોલીસ વડા દ્વારા મોડી રાત્રિના બસો આઠ જેટલા પોલીસકર્મીઓની આંતરિક બદલી કરવામાં આવી છે. આમ તો અલગ અલગ જગ્યાએ પોલીસ મથકે બદલી થતી જ હોય છે, પરંતુ એકી સાથે બસો આઠ પોલીસકર્મીઓની અરસપરસ બદલી થઈ હોય તેવો આ પહેલી વખત બનાવ સામે આવ્યો છે. સાથે જ એસએમસી દ્વારા જે મોરબી જિલ્લાને અલગ અલગ જગ્યાએ ટાર્ગેટ બનાવ્યો છે અને અલગ અલગ જગ્યાએ દરોડો પાડીને ઘણા બધા કૌભાંડ પણ ખોલ્યા છે અને તેને લઈને જ આ બદલીઓનો દોર થયો હોવાની હાલ તો ચર્ચાઓ જાગી છે. કારણ કે મોરબી પોલીસનું જે રીતે કામગીરી હતી ને તેને લઈ એસએમસી છેલ્લા એક સપ્તાહની અંદર બેથી ત્રણ કાર્યવાહી કરી છે ને તેને લઈને જ આ બદલીનો દોર થયો હોવાની અત્યારે જે પ્રમાણે માહિતી મળી છે. તો સાથે જ બસો આઠ જેટલા પોલીસ કર્મીઓની જે બદલી થઈ છે તેની આપણે વાત કરીએ તો ખાસ તો હળવદ પોલીસ મથકની જ વાત કરશું. તો હળવદ પોલીસ મથકમાં કોણ ફરજ બજાવતું હતું અને અત્યારે ક્યાં ક્યાં બદલી થઈ છે તેની એક વખત માહિતી મેળવી લઈએ. અને એકી સાથે મેં જે પ્રમાણે કહ્યું કે બસો ને આઠ જેટલા પોલીસ કર્મીઓની બદલી થઈ હોય તેવો આ પહેલી વખત છે અને પહોંચાડી રહ્યા છે. એટલે હળવદ પોલીસ મથકમાં ફરજ બજાવતા ઘણા બધા પોલીસ કર્મીઓની પણ અલગ અલગ જગ્યાએ બદલી થઈ છે, તેની પણ એક વખત ચર્ચા કરી લઈએ તો કોની ક્યાં બદલી થઈ છે. તો કિશન ધીરુભાઈ મહેતાણી જેઓ મોરબી એ સિટી ડિવિઝનમાં હતા તેઓ હળવદમાં મુકાયા છે. ભરત આપાભાઈ ખાંભરા જેઓ મોરબી સિટી બી ડિવિઝનમાં હતા અને હળવદમાં તેઓની બદલી થઈ છે. સાથે જ વાત કરી લઈએ તો અશ્વિન મનસુખભાઈ ઝાપડે જેઓ મોરબી તાલુકા પોલીસ મથકમાં હતા અને હળવદ પોલીસ મથકે તેઓની બદલી થઈ છે. વિપુલ હંસરાજભાઈ કૈલા તેઓ મોરબી તાલુકામાં હતા અને હળવદમાં બદલી થઈ છે. યુવરાજસિંહ મહેન્દ્રસિંહ જાડેજા જેઓ મોરબી તાલુકામાં હતા અને હળવદ તેમની બદલી થઈ છે. અને મનસુખ સવાભાઈ મંઠ જેઓ મોરબી તાલુકામાં હતા, હળવદ ખાતે તેઓની બદલી થઈ છે. જયેશ ભગવાનભાઈ ચાવડા જેઓ મોરબી તાલુકામાં હતા, હળવદ ખાતે બદલી થઈ છે. શૈલેષ કુમાર બાબુભાઈ પટેલ જેઓ મોરબી તાલુકામાં હતા અને હળવદ ખાતે બદલી થઈ છે. તેજપાલ કિરીટસિંહ ઝાલા જેઓ વાંકાનેર સિટીમાં હતા અને હળવદ ખાતે બદલી થઈ છે. દશરથસિંહ ઘનશ્યામસિંહ જાડેજા ટંકારામાં હતા અને હળવદ ખાતે બદલી થઈ છે. એટલે આમ અલગ અલગ બદલી થઈ છે. દિવ્યરાજસિંહ ફતેહસિંહ ઝાલા ટંકારામાં હતા અને હળવદ ખાતે બદલી થઈ છે. અને મહેશ નારાયણભાઈ બાલસરા જેઓ હળવદમાં હતા અને માળિયા મિયાણા ખાતે તેઓની બદલી થઈ છે.
અને હવે હળવદમાં ઘણો બધો મોટો બદલાવ આવશે, જે આગામી દિવસોમાં જે હળવદમાં તમને સ્ટાફ જોવા મળતો હતો તે ઘણા બધો અલગ અલગ જગ્યાએ બદલી પણ કરવામાં આવી છે. જેની એક વખત વાત કરી લઈએ તો જયેશકુમાર રામભાઈ ચાવડા જેઓ હળવદ હતા, મોરબી સિટી બી ડિવિઝન ખાતે છે. મનહરભાઈ મેરાભાઈ સદાસિયા જેઓ હળવદ હતા, વાંકાનેર સિટી વાંકાનેર તાલુકામાં મુકાયા છે. કિરીટ ઘનશ્યામભાઈ જાદવ જેઓ હળવદ હતા, તેઓને ટંકારા મુકાયા છે. કમલેશ પ્રભુભાઈ ડેડાણીયા જેઓ હળવદ હતા અને મોરબી તાલુકામાં મુકાયા છે. હિતેશ શંકરભાઈ મકવાણા હળવદ હતા અને મોરબી સિટી બી ડિવિઝનમાં મુકાયા છે. પ્રફુલ્લ હરખાભાઈ સોનગરા જેઓ હળવદ હતા અને મોરબી તાલુકામાં મુકાયા છે. મનોજ ગોપાલભાઈ પટેલ જેઓ હળવદ હતા અને મોરબી સિટી એ ડિવિઝનમાં મુકાયા છે. ભાવેશ હરિભાઈ ડાંગર જેઓ હળવદ હતા અને મોરબી સિટી બી ડિવિઝનમાં મુકાયા છે. હિતેશ ચતુરભાઈ રાઠોડ જેઓ હળવદ હતા અને મોરબી સિટી બી ડિવિઝન ખાતે મુકાયા છે. રણછોડ ખીમજીભાઈ કણઝરિયા હળવદ ફરજ બજાવતા હતા અને ટંકારા મૂકવામાં આવ્યા છે. પંકજ જસમતભાઈ પીપરિયા હળવદ હતા અને મોરબી સિટી બી ડિવિઝન ખાતે મૂકવામાં આવ્યા છે. લીંબાભાઈ અમીરભાઈ રબારી હળવદ હતા અને વાંકાનેર સિટી બી ડિવિઝનમાં મુકાયા છે. દેવેન્દ્રસિંહ દેવપાલસિંહ ઝાલા હળવદ હતા અને વાંકાનેર સિટીમાં મુકાયા છે. યોગેશદાન કિશોરદાન ગઢવી હળવદ હતા, પોલીસ હેડક્વાર્ટરમાં મુકાયા છે. વિનાભાઈ મથુરભાઈ ચાવડા હળવદ હતા, વાંકાનેર તાલુકામાં મુકાયા છે. વિપુલ સુરેશભાઈ ભદ્રાડીયા હળવદ હતા અને વાંકાનેર સિટીમાં મુકાયા છે. દીપકભાઈ દશરથસિંહ કાઠિયા હળવદ હતા, મોરબી સિટી બી ડિવિઝનમાં મુકાયા છે. હરવિજયસિંહ કિરીટસિંહ ઝાલા હળવદ હતા અને મોરબી તાલુકામાં મુકાયા છે. રણજીતસિંહ ઉમેદસિંહ રોહડિયા જેઓ હળ માળિયામાંથી હળવદ મુકાયા છે અને મયુર સુરેશભાઈ ધાંધ્રેસા જેઓ હળવદ હતા અને મોરબી સિટી એ ડિવિઝન ખાતે મુકાયા છે. સાથે જ સુરેશ પ્રતાપભાઈ ચૌહાણ માળિયા મિયાણાથી હળવદમાં આવશે અને કિશોર રામજીભાઈ છૈયા માળિયા મિયાણામાંથી હળવદમાં આવશે. મોહસિન બિલાભાઈ સિદ્દી માળિયા મિયાણામાંથી હળવદ આવશે. એટલે આમ અલગ અલગ બસો ને આઠ જેટલા પોલીસ કર્મીઓની બદલી થઈ છે અને આમ એકી સાથે બસો ને આઠ પોલીસ કર્મીઓની બદલી થતાં હળવદ પોલીસ મથકમાં પણ ઘણો બધો બદલાવ જોવા મળશે. એટલે જે પ્રકારે એકી સાથે મોરબી જિલ્લામાં બસો આઠ જેટલા પોલીસ કર્મીઓની અરસ અરસપરસ તાલુકામાં, સિટીમાં એવી રીતે અલગ અલગ જગ્યાએ બદલી કરવામાં આવી છે અને તેને લઈ અત્યારે આપણે ખાસ તો દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડવા જ ઉપલબ્ધ થયા હતા. આભાર મિત્રો.